એ પાકી કેરી, કાચી કેરી, ખજૂર. એ આપુસ કેરી, કાચી કેરી, ખજૂર. લે કાકા, તમે શરમ આવે છે? બપોર દાડે હેડે આવો છો.
અલ્યા ભત્રીજા, હું થોડો હલવાઈ ગયો તો અત્યારમાં.
હાલવાઈ ગયા તા.
અલ્યા હું ઘેરથી જેવો હેડો ને એવી તાર કાચી આવી તે ઉભા રહો, પહેલા વાતરું મુહૂર્ત કરો છો ને ધંધાનું, એટલે તમે થોડી પૂજા કરી લ્યો. એટલે એને મારી પૂજા કરી.
લે કાકા, પૂજા તો હોય કરવાની હોય, એ છો તમારી કરવાની હતી પૂજા. આ બસ આ અગરબત્તી હાલ મેં કરી ના મેલી.
એ બધી વાત સાચી છે, પણ આજ આપણે જિંદગી પહેલા વહેલો ઈમાનદારીનો ધંધો લઈને બેઠા છે એટલે ને રોજ તો એની કોઈ આમ આમ સણકટાળું બોલતી નહીં, વાત કરે છે.
તો વહેલા કાકા, હું પોસ વાજાનો હેરાન થવું માર્કેટમાં આજ.
અને હું કહું ભત્રીજા, આ ચમ કેરી આવડી આવડી લાયો?
હા આ કાકા કેરી રહી ને, આ કેરી હોયની નહીં, અને આ કેરીનો ભાવ તો આના કરતા એ મૂઘો છે.
હા તો ઓ
આ આપણને પડી ચાલીસ રૂપિયા કિલો, વેચવાની આપણે સાઠ રૂપિયે, બરોબર?
હા બરોબર.
અને આ કેરી સો રૂપિયા કિલો પડી છે, વેચવાની સો ઉપર વેચવી પડે, એકસો વીસ દોઢસો.
અને વેચવાની? વાહ, વાના ગરાક કાઠું પડશે કે.
આ સ્પેશિયલ સાઉથ આફ્રિકાની છે
ઓ
તાણી.
અને ખજૂર
એ કાકા, શું કરો છો?
આખું શું લે ભાઈ?
હજુ બુણી નહીં કરીને આવી જાય શાખવા, નાસ્તો કરીને નહીં આયા તારા?
નાસ્તા તો તાર કાચી અત્યારમાં દહીંનું રાયતું કર્યું, ખાટું બૈડ હતું નહીં ખાવા રહ્યો હું.
કાકા, આ ખજૂર ચોની આવડી આવડી ખજૂર જોઈ તમે? ચોય બદમ બદમ કહેવાય, બદમ એટલે આમ ખજૂર, પણ આમ કાધા દોણે બદમ ખો ને તમે એવી.
ના સાચું કે? હા
આ દોઢસો રૂપિયા કિલો તાણી.
ઓ ના ના, ખજૂર તો ચાલ છે, કારણ કે અત્યારે આ બિન સિઝનની ખજૂર.
એટલે જાપાનની છે, આપણે શું અત્યારે હોય થઈ
હા
અત્યારે આ જાપાનનો ના રહ્યો સાઉથ આફ્રિકાના માલ માટે તો પડમ પડી હતી કાકા. બે કલાક તો સો વાગ્યાનો લાઈનમાં ઉભો રહ્યો તાણી.
ના ના, તું સીધે મારે એટલો ટેકો નહીં કે તારો મારે વહેલું ના ઉઠવું પડો.
સારું, હવે બૂમો પાડો તો કાચી કેરી, પાકી કેરી, કાચી કેરી, ખજૂર.
એ કાચી કેરી, પાકી કેરી, ખજૂર કાચી.
એ કાકા, ઉતવાડું બોલો કે અમારે તો ઘોઘડો બેસી ગયો બોલી બોલી ના આવે.
હું હા,
બૂમો પાડો એટલે આજુબાજુ સંભળાય બધે.
અરે તું ચિંતા કરે છે, હું બૂમો પાડું એમો. એ કાચી કેરી, પાકી કેરી, કાચી કેરી, પાકી કેરી, કાચી કેરી, પાકી કેરી. એ હાડો હાડો, પાકી કેરી, કાચી કેરી, પાકી કેરી, કાચી કેરી.
એ કાકા, શું કરો? હા, કેરી નહીં કહેતા, ચેરી બોલો તમે.
ચમ
કાચી ચેરી પાચી.
અલ્યા કેરી બોલું છું
કાકા એમ નહીં, મારી વાત સાંભળો તો. એ પાકી કેરી, કાચી કેરી, પાકી પેરી, કાચી કેરી, પાકી પેરી, કાચી કેરી કે
હું પેરી વચ્ચે.
કાકા હવડા હવડા બોલો ને, આ તો શું થાય? એ પાક્કી કેરી, કાચી કેરી, ખજૂર, એવી રીત બોલો આપણે હવે.
હા, તા એમ રાખો કે ઉતવાળમાં ના મજા આવે.
એક બોલો ભાઈ.
શું છે કેરીનું?
એ કેરીના દોઢસો રૂપિયા કિલો.
દોઢસો રૂપિયા કિલો?
હોવે.
અલ્યા પણ આવી કેરી તો કદી ચોય જોઈ નહીં.
ચોથી જોવો વાયની નહીં, સાઉથ આફ્રિકાની છે.
અને અરે અરે
હા, આ એંશી રૂપિયા કિલો.
તો આપણે હેરી કરી દઈએ, પણ ચાખવી પડશે, ચાખવી પડશે.
હા, ના ભાઈ, ચાખવા નહીં મળે યાર, અમારે આખો નંગ કાપી નાખવાનો યાર.
અલ્યા ભાઈ ચાખવી તો પડે, વાત કરો. મારે ચો મફત લેવાની છે, પૈસેથી લેવાની. કદાચ ખરાબ નહીં છે તો કોઈ ગેરંટી ખરી તમારી જોડે?
ખરાબ નહીં ભાઈ, કાપ્યા ચેટ પછી લેવી પડશે.
અરે લઈ લે, ચો ના પાડી, તમે ચાખવા આલો ખાલી.
ચખાડ ચખાડ ચખાડ, વાત હાચી. ચાખો તમે તારો
તાણ
ગરાક ના હાથ બંધ ભત્રીજા
એટલે ખજૂર ચમ આવડી છે?
એ ભાઈ, એ ખજૂર એ જાપાનની છે, નહીં હોયની.
જાપાનની હન.
તાણી યાર,
પણ ચાખવી તો પડે કે યાર.
તમારે લેવાનું હું ખજૂર કે કે તો પાછે કે
કેરી લેવાની, કદાચ આ ગમી જાય તો.
એ ચાખવા નહીં મળે, એનો ભાવ વધારે થઈ યાર.
સારું સારું, ચખાડજો અડજો ફટોફટ.
લ્યો ધ્યાન મસ્તન.
ના ગલી નહીં એટલી બધી, ગલી નહીં એટલી બધી.
હા કાકા, હું તમને ના ના તો પાડતો કે આ ના ચખાડાય.
અલ્યા ભાઈ, મારા મનમાં તો ચાસીન પર શરમમાં લઈ જ જાય, ચો જાય.
કાકા એવું નહીં હોતું, અમુક માણસો તો એવા આવે છે ને લારીએ લારીએ ફરે અને ચાખી ચાખીને ધરાઈ રહી.
ઓ ચાખવી તો પડે,
એ ભાઈ વાભળ મારી વાત, તારા લેવાની તાકાત નહીં, તું તારે લારીએ લારીએ ફરી અને જા ખાતો ફરતા
મારે લેવાની તાકાત નહીં.
ના.
એટલે આવી તો હું ચેટલી કેરીઓ લઈ ગયો અને કોઈ પણ જગ્યાએ હું જાઉં ચાખવી પડે, વસ્તુ લેવી પડે આપણે. મને ના ગમે તો હું સી રીતની લેવું?
વાભળ મારી વાત, મફત લેવી?
મફત તો ત્રણ ચાર આલી દે, વધારે નહીં જોતી.
હા, પણ એક એક શરત. વાભળ મારી વાત, તારા છે ને એક મિનિટ સુધી કોઈ બૂમો પાડવાની.
હા
કેવી ખબર હે? કાચી કેરી, પાકી કેરી, પાકી કેરી, કાચી કેરી.
ઓમે અરે આ તો હું બોલી કાઢ્યું.
હા, પણ વાભળ, એમાં એક શરત, જો તું એક મિનિટ સુધી ના બોલી કે ને તો તારા મને સો રૂપિયા આલવાના, જો બોલી કે તો હું તને સો રૂપિયા આલ્યો ને એક કિલો કેરીઓ આલ્યો.
હા વળી શાની સર? અરે એમ તો હું તમને બસો રૂપિયા ઉપરથી આલ્યો, ના બોલી કૂતો.
હા હારું હેડ બોલ.
બોલો, દસ મિનિટ બોલવું છે?
ના ના ભાઈ, દસ મિનિટનો અમારો ટાઈમ નહીં, એક જ મિનિટ ખાલી. ઓય, પણ જો ભૂલ થઈ ને તો પછી બે રૂપિયા આલવા પડશે.
અરે એક મિનિટ ચાલો, અભળો તાણી. આલે પણ ચો ના પાડી મેં? અભળો તાણી.
કાકા વાર રાખજો હો, વાપરજો.
કાચી કેરી પાકી કેરી, કાચી કેરી પાકી કેરી, કાચી કેરી પાકી કેરી, કાચી પેરી પાકી પેરી, કાચી પેરી.
એ ભૂલી ગયો ભૂલી ગયો, લાય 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 ભાઈ કાઢ.
પાટ્યું.
લબશા
ચો શું ભૂલ્યો?
હવે પાકી પેરિંગ કાચી કે પેરિંગ એવું કરવા માંડ્યો. લાય હેડ
એ વચમાં પહેરવા માટે જ છે.
એ તો યાર ભૂલ થઈ ગઈ.
ઓમ તાજ.
શું
એ એ
બસો લાય.
અત્યારે તારા મનને કે હું બુણી બગાડીને જતો રહું એમ? આ ફાટના બહી રૂપિયા લીધા છે કેરીની.
મારે તો છૂટા નહીં.
લાય એ તો છૂટા હાલ છે, લાય એમાં લાય લાય
લાય ત્રણસો રૂપિયા પાછા લાય.
સી છૂટા?
આ જિંદગીમાં પહેલી વખત હું શરત હાર્યો, નકે આવું તો મને હાવ રમેશ જેવું. આ પહેલી વખત જ આવું થયું.
એ તારા જેવી લુખવાળા માટે આ બરોબર છે.
લે
એ કેરી કેરી કેરી, કાચી કેરી, પાકી કેરી, ખજૂર.
કાકા, બુણી તો કરી ને આપણે
બુણી એટલે જોરદાર થઈ હું સોલિડ.
તાણી. અને કાકા હું તમને શું કહું છું કે જો ઓમાંથી ને ઓમાંથી તો કોઈને ચાખવા નહીં દેવાના, અને હવે આ કાપવા નહીં દેવાની કોઈ લેવી હોય તો લે ને કોઈ નહીં.
હા, ના ના વાત સાચી. એ તો આપણે એવું નહીં રાખવાનું, બારમાં જ પડી જવાનું હોય તો.
તાણી એ કાચી કેરી, પાકી કેરી, ખજૂર.
એ ભત્રીજા, હું કહું તને કે આ આપોસી કેરી રહી ને એમાંથી તાર કાચી ઓલે બે ત્રણ કેરીઓ લઈ રહી છે ઘેર.
હા જમ
એટલે અત્યારમાં ઓખડી હતી મન કે કેરીઓ હું તમે આખા ઉનાળો જો પણ કેરીઓ નહીં લાયા ઘેર.
કાકા એ તો પછી તો લઈ જા, અને પછી કાલ હું માર્કેટ તો લેતો આવ્યો. તારા ધંધામાંથી ના હાલવાની હોય
અલ્યા એ ઠેઠ હોય આવે એમ હતી આજ.
તે સારું કર્યું લાયા નહીં, ને મોઢું ધોઈને ગરાક નાહી દો.
ભત્રીજા,
ગરાક આવી. બોલો ભાઈ,
શું ભાવે કેરીનો?
એ કેરી
હારી
એ કેરી દોઢસો રૂપિયા કિલો.
પણ હવે કાચી
અલ્યા કાચી ના પૈસા દે, સાઉથ આફ્રિકાની કેરી હારી, અને સ્પેશિયલ અથાણા માટે.
ના હોય અથાણા માટે
ઓવે આમાં ગોટલો ના આવે, સીધે સીધી કાપીને અથાણું જ કરવાનું હોય.
ના હોય. મારા કાકો અથાણું બહુ ખોયો હો.
હા તે લઈ જા, તો મળતી નહીં.
અને આ ખજૂરનો ભાવ છે.
શરમ આવે ભાઈ, દોઢસો રૂપિયા કિલો છે, જાપાનની ખજૂર છે, નહીં હોય નહીં.
અરે પણ મોઢે આલી પાછી ના આલ્યા, વાત ચેવી કરો તમે તો આખો નિવાલો લઈ લીધો.
અલ્યા ભાઈ આ વસ્તુ હોયનું નહીં યાર, ચખાય નહીં વસ્તુ. અમે અમને કઈના થૂક ગળો પણ અમે નહીં કાઢી હજુ.
પણ વસ્તુ ચખાય વાત કરો, ચાખીને વસ્તુ લે પણ ખરાબ આવે તો.
ના તાર લે આવ્યો, અમે નહીં બેઠા.
અરે ખરાબ આવે ને યાર તો ચોખ્ખું કોક આવીને તોર ભોડદામ છોડી દેવાનું ભાઈ.
હા પણ કાકા મારે એટલે ઓને ચમ કરો તમે તો
ના ના આ તો કીધું મેં, હું એટલી ગેરંટી આલું.
ગેરંટી તો લઈ લઈએ.
હા તાણી
એક કામ કરો, પાંચસો ખજૂર આલજો ને પાંચસો કેરીઓ આલજો.
એટલે
કિલો બે ભેગું કરી દેવું.
ચાલી ભેગું
એટલે પાંચસો ગરમ ને પાંચસો ગરમ તો કિલો તો થયું કે ભાવ બે નો હરખો તો દોઢસો વાના છે દોઢસો વાના છે.
હોવે સારું હેડો.
અત્યારે વસ્તુ હારી જ આવી ગઈ હો, બધી હારી હારી. લે
કાકા ખાવામાં કોઈ દાડો દગો નહીં કરવાનો.
તાણ
ખાવામાં તમે દગો કરો નહીં તો જ્યાં ધોણી.
અરે
આ મેલો હારી હારી
હા આ બકા ખરાબ હતો.
એ તો હારી છે મેલો કે પણ.
આનું વાપરી બકા, કોઈ બીજા ગ્રાહક હોય તો કહેજે હો.
હા સારું લો પૈસા લ્યો.
તાણે
જો આ ખજૂર રહી ને વજનમાં ફરી આવે એકદમ. તો કેટલી બધી આવી તાર.
દસ રૂપિયા ઓછા પણ ચાલશે હો, દસ રૂપિયા ઓછા પણ ચાલશે.
હા,
તા
એ તો ઓછા આલ્યા છે એવી વાત કરો તો તમારો ભાવ બધો કીધે ના હાલવાનો હોય.
કાકા દસ રૂપિયા ઓછા?
ઉવે ઉવે.
કાકા આમાં તમે ના નહીં પાડી, આ બે કલાક તો લાઈનમાં ઉભો રહ્યો ભાઈ. તો દર
અલ્યા ભાઈ ભત્રીજા, અમુક જતું કરવાનું લ્યા છે
અરે પાંચ દસ રૂપિયા તો ઓછા હોય ભાઈ, વાત કરો તમે કીધું ભાવ ના હોય બધો.
એવું નહીં ભાઈ, આ વસ્તુ રહી ને ઓયની નહીં યાર.
વસ્તુ સ્ટાન્ડર્ડ.
હા ગમે તો તોય ગ્રાહક ભાવ તો ઓછો કરાવે.
ના ના, ગરાક ઓછા કરાવ. ગરાક છે ભાઈ, ગરાક ભગવાનનું રૂપ છે.
કાકા આવા છે ને આપણે એક છકડો લાવી દેવો છે, આમ ફરતો માલ જ વેચવાનો.
હું એ જ વિચાર કરું.
લેજે ભાઈ, આ પકડી જાય, હાથમાં નહીં આવે આ.
પણ આમ તો આ
કાકા ઠેલ્યો મોટી મળી જ નહીં, શું કરવાનું? લે ભાઈ. કાકા બૂમો પાડો કે પણ બે દો ફટ લઈને તરત.
એ કાચી કેરી પાકી કેરી કાચી કેરી પાકી કેરી ખજૂર, એ કાચી કેરી.
એ કાકા મારી વાત સાંભળો, હવે પછી કોઈના ખાવાની વસ્તુમાં ગેરંટી નહીં આલવાની હો.
હું હવે આમાં હું માલ આપણો છે, આપણે ગેરંટી ના હાલે તને કોણ હાલે?
લે કાકા અમુક નંગ ખરાબ આવી દો પછી આપણે આ માટે ગેરંટી ના લેવાની હોય. અને તમને એક વાત કહું, તમે શું ખાઈને આવ્યા ક્યારથી?
એ વાત. હા, ક્યારથી તો કોઈ ગાધું નહીં, શું ખાઈને આવું? કીધું જ ખરા, દહીંનું રાયતું હતું વઘારેલું.
કાકા દહીંનું રાયતું નહીં, પણ આ તમારા મોઢામાંથી મને મેક આવે છે ઈમાનદારીની.
હે નહીં તે ઈમાનદારી તને કીધું તો ખરા કે આ બધું તાર કાચી શીખડાયું આજ.
કાચી નહીં, પેલા તમે પચાસ રૂપિયા પેલા વધારે લ્યો એની જગ્યાએ તમે દસ રૂપિયા ઓછા લીધા.
એ ભત્રીજા ગરાક છે બાપડું, એના દસ ઓછા લીધે તો આપણે નેઠી નહીં જવાનું.
કાકા વાપડો મારી વાત, આ ધંધામાંથી આપણે આગળ આપવાનું છે, આપણે દસ વીસ ઓછા નહીં લેવાના.
હાથામ રહે તો આગળ જ આવવાના છે આપણી, ને પાછામ રહે તો અશ્યાનથી ખાડામાં જા વાત કરે છે. કો સમજે સમજે ને હોદે તાર કાચી તને કેટલો સમજાવે છે, ચમ ભૂલી જાય બધું?
હવે માર કાચીમાં એટલી બુદ્ધિ હોત ને તો પછી.
એનામ તો બાપડી બુદ્ધિ જ છે, તારામાં જ નહીં, ખાઈ પીને હોય થયું સુધી. એ કાચ કરે પાકી કરે કાચ કરે પાકી કરે કાચ કરે પાકી કરે ખજૂર.
શું ભાવ?
બોલો કાકા.
શું ભાવ હોવાનો?
હા દોઢસો રૂપિયા કિલો.
શું ભાવ છે? દોઢસો રૂપિયા.
હોવે
એટલે દોઢસો રૂપિયા હોતા હશે આ ખજૂરનો?
એ દોઢસો રૂપિયા કિલો કાકા, બધો
ભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. શું ભાવ હોવાનો?
દોઢસો રૂપિયા કિલો,
દોઢસો રૂપિયા. દોઢસો રૂપિયા ના પોહાય. કોનો બોલો વ્યાજ બેહડો?
એંશી રૂપિયા.
એસી રૂપિયા. કોઈ લેવી નહીં. લે આખા ગામનો ભાવ કરીને બેઠા હો તમે. આટલો ભાવ તો આખા બજારમાં ચોય નહીં.
અરે કાકા, બજારની વસ્તુ અલગ હોય ને આ વસ્તુ આ ચોની હે સાઉથ આફ્રિકા, પેલા કાળિયાનો દેશ આવે ને એ દેશની છે.
સાઉથ આફ્રિકા.
હા તે રાખો ખો તમે હો, માં નહીં જોતી.
ઓ કાકા વાત કહું,
લે
વાત કહું,
શું છે?
એક સ્કીમ છે, બોલો.
કેવી સ્કીમ?
જો તમે જીતશો ને તો હું તમને સો રૂપિયા આલ્યો ને કેરીઓ આલ્યો, અને પણ તમે હારશો તો તમારે મને પૈસા આલવા પડશે બસો રૂપિયા.
બોલો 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 જલ્દી. ના, પેલા સ્કીમ તો કહો પેલા.
જો તમારે છે ને એક મિનિટ સુધી ખાલી એટલું બોલવાનું, પાકી કેરી કાચી કેરી કાચી કેરી પાકી કેરી પાકી કેરી કાચી કેરી, એટલું.
બસ એટલું જ?
હા, એક મિનિટ સુધી પણ.
અલ્યા એક મિનિટ ને એવું તો તું પાંચ નહીં દસ કલાક તો બોલે જો. બોલ,
દસ કલાક નહીં ભાઈ, અમારે ધંધો કરવાનો છે. શરત તો હવે મિનિટની જ હોય, પછી કોઈ આખા દાડાની ના હોય.
આપણે ભાઈ ફરી ના જતા હો.
ના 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 ફરે ને વાયરો ફરે, પણ અમે ના ફરો.
હારું, ટાઈમ ચાલુ કરો તમારો.
બરોબર, કરો હાડો ચાલુ.
કાચી કેરી પાકી કેરી, આ પાકી કેરી, આ કાચી કેરી, કાચી કેરી પાકી કેરી, કાચી કેરી પાકી કેરી, આ પાકી કેરી, આ કાચી કેરી, કાચી કેરી પાકી કેરી,
એ ભત્રીજા, હું કહું કે અરે મારો છે તો આવી રીતના તો આખો દાડો બોલે તા, ત્રણ દાડા બોલવું છે તો બોલે તા.
પાકી કેરી કાચી કેરી,
હે હવે કોક કર.
કાકા ચિંતા ના કરો કાકા.
આ કાચી કેરી, આ પાકી કેરી.
ઓ કાકા, આટલે આવો ધીમે ધીમે નહીં સ્પીડમાં બોલો તમે. આ તો આખો દાડો બોલો તો એના બોલી કો તમે તો.
ઓએ, આપણે સ્પીડની બોલી થઈ હતી? હા, કોઈ બોલી કરી હતી કે આટલી સ્પીડમાં બોલવાનું? હા, કાચી ટાઈમ જો કેટલો બાકી છે.
એ તો ટાઈમ થઈ ગયો હવે, એ તો ખાલી અમે મજાક કરતા હતા.
આ તો
એ મજાક વાળી, પૈસા કાઢ તારી શરત ના હેઠ.
લે વાપરો કાકા, આ તો મારા ભત્રીજાને ખાલી મજાક કરવાની ટેવ છે.
અલ્યા મજાક કરવાની પણ આવી મજાક ના હોય. તું શરતના પૈસા કાઢ ને, એક ફોન દસ માણસો બોલાય, ધોકા લઈને તેમણે ભાજી નાખશે હમણાં હોય નહીં હોય. બોલીને તેમ બીજું બોલી તું. કાઢ પૈસા કાઢ.
કાકા આલજો સો રૂપિયા.
એ સો રૂપિયા વાળી આ કિલો કેરીઓ કોણ આલશે? હા, કેરીઓ ની બોલી થઈ હતી આપણે. લે કેરીઓ કરે એક કિલો અને સો રૂપિયા લાવડો. કાઢો હવે જલ્દી.
આલુ કાકા
અને હું કહું ભાઈ, આ સિસ્ટમ તમે જૂની થઈ ગઈ, કોક નવું લાવો હો.
વેજી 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 વેજી, આ કેટલા નુકસાન લાવ્યું.
કાકા એ તો પછી શરત લગાવો તો પછી મોય હાર જીતતો હોય જ એક દાડાની.
એટલે પણ તના નોયતાનું નોયતાનું ચમ હું છે? આ જોયું પેલાના આરામના બહી રૂપિયા લીધા હતા, હેજી હેજી હાલવા પડ્યા કે નહીં?
તો હાર વડો હવે શરત નહીં લગાવવા, બૂમો પાડો કાચી.
ભત્રીજા, હજી કહું છું કે ઈમાનદાર બનો ને ઈમાનદારીથી ધંધો કરો તો આપણે નુકસાન નહીં આવે ને. હેજી હેજી નકે જોડવાના આવશે. શું કામ આમ કરે છે? લોહીનો તરસો છો છે. બેસ હવે બોખા કર.
ઓ ભાઈ, ઓ ભાઈ, અને શું કહેતો હતો કે ગોટલો ના આવે એમ?
શું? ઓવે.
અલ્યા ભાઈ, આ એકલો ગોટલો છે, ખાલી ઉપી ઉપી આ છોડ્યું છે. હેડ તું.
દોઢસો રૂપિયા ભાવ તો બરાબર છે, પણ આવડી જૈન ચકડી કેરી
લે કાકા, ખાવાની નહીં, સ્પેશિયલ અથાણા માટે આવે. આમાં ગોટલો બોટલો ના આવે, ફાયદો કરીને અથાણું કરવાનું હોય. અને આ કેરી રહી ને ઓયની નહીં, આ તો ઠેઠ સાઉથ આફ્રિકાની છે.
South Africa?
ઓય
તો સાઉથ આફ્રિકામાં માણસો મોટા મોટા છે, કેરી કેમ આવડી?
કાકા, તાણી આની તો કિંમત છે તાણી.
તો કણ હું ગરમી બહુ હોય ને એટલે કેરી આવડી આવડી જ હોય, પણ આ કેરીની અંદર એટલી ગરમીથી પાછે એટલી હોય ને થેલી, એટલે એટલી મીઠાશ જ હોય.
ઓ કાકા, આ નંગ કેટલાનો? પચાસ રૂપિયાનો એક નંગ થાય તો તમે શું સીધી ચાખવા વાળી કરો? તમારે લેવાની કેટલી બોલો?
પચાસ રૂપિયાનો નંગ છે, પણ સાખવી તો પડે કે.
ના, ચાખવા નહીં મળે કાકા.
કેમ?
ના, આપણે વસ્તુ ખરાબ વેચતા નહીં
અમારા તો બજારમાં તો અમે બધું સાચી સાચી લે છે.
કાકા. એ વસ્તુ બધી ખરાબ આવે, આ વસ્તુ ખરાબ નહીં, ગેરંટી વાળી વસ્તુ છે.
ગેરંટી બંધ.
ગેરંટી તો લખેલી છે, આઈએસ નો માર્કો છે આના ઉપર.
હવે
લે કાકા, તમારે લેવી હોય તો લ્યો, કે ખોટી શું કરો મગજ મારી કરો તો. એક તો આ તો માલ મળતો નહીં, બે કલાક તો લાઈનમાં ઉભો રહ્યો તાન તો માલ મળ્યો.
ના લેવી છે પણ સાચાવાળી નહીં.
ના તો નહીં મળે રાજો, તમે તાર બીજો જ લઈ લેજો.
હા
તો
સારું, એ તો બરોબર છે, પણ આ ખજૂરનો શું ભાવ છે?
ખજૂર ના દોઢસો રૂપિયા, આ જાપાનની છે.
તડકે હુકવી થયું.
અરે કાકા, તડકે હુકવા ના આવે. આ જેટલો નંગ નેનો હોય ને ઈ કણ વિદેશમાં હોય વસ્તુ. આપણી કેરી કેવડી જોવા
હા,
આ આપણી કેરીઓ નહીં, અમારા બાજુની કેરીઓ જોઈ છે.
આ કેરી.
ચિયાકને માથા પે સાડી હોય ને તો ત્રણ ત્રણ દાડા સુધી ઊભો ના થાય એવડી એવડી કેરીઓ.
એ વાત સાચી કાકા, પણ આ મા આ રે ને આ ખજૂર નહીં, બદામ કહેવાય, બદામ જાપાનની બદામ કહેવાય યારી.
તો
ખા કાકા, ચાખવા તમે ચાખવાની વાત કરો છો ને આખું મૂડ મરી જાય. તમારે લેવાની કેટલી બોલો? કિલો કરું?
શું ભાવ છે કિલોનો?
દોઢસો રૂપિયા.
પાંચસો ગ્રામ કરજો.
હવે કાકા પાંચસો ગ્રામમાં હું લઈ દો લઈ દો કિલો, વસ્તુ હારી આવશે. આ તો ફેર મળે ના મળે.
બસો ગ્રામ આલી દેવી તો શું?
કાકા, એ તો ભૂલ થઈ જાય, કોઈ આલી જ નહીં ને હજુ.
અને અમે નમતું હાલ છે.
અને આ શાખવાનો નિયમ આવું બંધ ક્યાં કર્યો?
કાકા, એમાં શું થાય ખબર? માથાકૂટ થાય પછી. અમુક અમુક ક્યાં હોય ખબર, બધા લેવા વાળા નહીં હોતા. અમુક ખાલી લારીએ લારીએ ફરે અને ચા ચાખવા જ ફરતા હોય, અને ચાખી રે એટલે કે આ તો નહીં હારી એવું. એટલે લ્યો
હવે વાપરો મારી વાત.
હા
હવે આ ખારી કની મારી થઈ ગઈ, હવે સાચી કોક.
તમારી. હા, અરે ઉભા ઉભા ખાઈ દો તોય.
લે કાકા, પણ અમાર ઘરાક આપા છે.
લે આ પકડ, ખાઈ પકડ.
જો
ચમ શું થયું કાકા?
ખેતરમાં મારા ઉડા ખેતરમાં આવ્યા છો.
પણ કઈ વાતે કાકા ખેતરમાં આયા?
આ એકદમ તું આ ખજૂર ખા ને આ ખા.
શું થયું?
ઓહો,
અહીંયા આગળ રોજી પાડી આ મોઢામાં મારે પથારી ફેરવી નાખી જીભની.
શું ખાધું ભૂમતા કાકા આવું?
કાકા એક
હા હા, ભૂમતા કાકા બોડી બોમણી જેવી જીભ થઈ જઈ છે.
તાણી ખેતરમાં નીકળ્યા છો.
અલ્યા કાકા, વામથી કોઈ એવું ના થાય, ગરમ ચા પી.
મફુજી ખાશો ખાશો નહીં.
ઉભા રહો, ઉભા રહો ભૂમતા કાકા.
શું છે શું છે?
હું હા કાકા,
શું એની ચાખો એકદમ ની ખબર પડે.
એટલે એની ઓયાનું કેવું એમ કે આરી કેરીમાં ગોટલો ના આવે, બરાબર?
હા
તો શું લઈ જા. વાહ તારી મારા ઓળિયા ગોટલો ના આવે. આ ઉપર લ્યા છોડ્યું છે લ્યા. જો બાપુજી, આ આ શું નીકળ્યું?
આ
એ શું નીકળ્યું?
આ ગોટલો તો મોય છે.
ગોટલો એટલે આખે આખો ગોટલો છે, ખાલી છોડ્યું છે. છે તો છે.
એ તો એક બે કેરી ગોટલા આવી ગયા છે.
હા,
આ અમને ચેક કર્યો તમને વાંચીને આવી જવું પડશે અમને.
ભૂમતા કાકા હભળો, હવે આ બધું ખરાબ વેચે છે ને, પોલીસને ફોન કરો,
હે હવે એ હિંમત કરો,
એ એ કાકા, એ કાકા, જવા દો કે ભૂલ થઈ ગઈ.
લગાવો ભૂમતા કાકા.
જવા નથી જવા.
એ કાકા, હું કહું કે બધી એક જેવી ના હોય, એવી ચોક આવી જઈ હોય.
બાપુજી હાલો.
આ આરી ખાજો.
શું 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 આવ્યું?
આ તો હું લાવ્યો છે. હા, આ આ હું લાવ્યો છે. મારો હું ખજૂર તો આખો મને ખબર નહીં.
વે કોણ જેમ ખબર નહીં.
ઓ તારી,
તને લેવા શું મેલ્યો તો તું લઈને શું આવ્યો છે?
હવે હભળો, તમે કોણ છો બે જણા?
એક જ મિનિટ, આ બીજું કોઈ નથી, આપણે ભોળાવાની કેમ કરી છે હોય ને બે જણાને ખેલ કરો છો.
તમે બે જણા કોણ છો? હભળો
આ આ મારો ભત્રીજો છે, હું એને કાકો છું.
તો હવે ખોતોડ ને દૈડા બંદર જેવું ના કરો. બે જણા એક જ છો તમે, અને આવી વસ્તુ લઈને કેમ આયા છો?
હવે
આ તો આ છોકરા ખોય તો જીભનું શું થાય, મોઢાનું શું થાય?
તમે લે લે છોકરા, આ લગાય ફોન લગાય
ફૂમતા કાકા ફોન લગાવો પોલીસને.
એ એ કાકા, કાકા હું નહીં જોનતા.
ના.
એ કાકા મારી વાત સાંભળો, તમારે લ્યો હારી હારી કેરી લઈ દો બસ, અને હાટાની બધી બસ દો.
હા, જવા દો કે જવા દો કેમ.
હા જો હવે જવા દે લે છોકરા, લે પકડ.
હવે ફૂમતા કાકા રવા દો હવે.
લે, એક એક કેરી લઈ જો તમે ચાલ્યો.
એક એક નહીં
એક એક ને લઈ લે લે લઈ લો લઈ લો.
લઈ લો ફૂમતા કાકા.
એ કાકા, એ આ ધંધો કશું.
બંધ થઈ ગયો તમે બંધ. આના શું કરો છો?
ફૂમતા કાકા
રૂપિયા નહીં આવન પૈસા ના આલો, પબ્લિક ને છેતરતા હોય ને એવાન પૈસા ના આલો.
હવે ફૂમતા કાકા ભાગડી જોઈને આલું છું, ઈયન નહીં હાલતો.
પણ કાકા મેં તો પૈસા આલ્યા તો ને
આ નહીં પૈસા લાવો, એટા પૈસા લાવો, રૂપિયા જાતો નહીં કરું. લાવો
હા, આલુ આલુ કાકા,
કાકા ત્રણ કિલો કેરીઓ હારી.
હો હો આલી
દોઢસો રૂપિયા આલ્યા હતા.
એકસો ચાલીસ હતા બકા.
હા, એ એકસો ચાલીસ.
આ આ ઉપરના ચાડી રાખો. લે લે લઈ લે.
અને વાપળો આ ચોથ લાયા હતા.
આ અરે આ ચોકથી.
હા, શું બોલો, ચોથી લાયા સારે?
હું નહીં જાણતો કાકા, આ મારો ભત્રીજાને મેં વહેલા માલ લેવા મેલ્યો.
ચોથ લાયા એટલે?
આ તો હું પેલા રોડા ઉપર નહીં ઉજી હતી, હમણાં વળગી હોય ને હીરી લાવ્યો તો કાપીને.
ઓહો, ભૂમતા કાકા, મોન ટાબુ નહીં ઊભી હોતી ખજૂરીઓ પેલી આ હીરી છે,
અલ્યા એ તને હવે હવે શરમ આપી દો થોડીક તને.
આ વાબાઈ રહ્યા છે.
ઓ તારી મારો ઓળખા.
આ આવી આવી પબ્લિક ને અંધારામાં રાખવા કેમ નીકળો છો?
હવે એને
આવું ને આવું હરમનું હરમનું નહીં ખપે,
હવે
અભડ્યો અભડ્યો કાકા, મારી વાત અભડો.
ભગવાનના તાજવે તો લાય.
હવે એના તો મારે જે શિક્ષા આલવી છે આલ્યો, તમે હેડો, ભૂલ થઈ ગઈ હતી મારી.
હારું, હવે તમે હાથ જોડ્યા છે ને એટલે લ્યો હેડો ભૂમતા કાકા.
એ બકા, એક કેરી માર કાચી માટે ચાલતો હતા.
તાર કાચીના ગોટલા મણી ખવડાવજે.
હવે એ ખાય છે તારી કાચી, જા. મારા ઓળખા.
તને ભત્રીજા કેટલી વખત કાલ હોત એટલે સમજાતો કે આપણા ભત્રીજા ઈમાનદારીનો ધંધો કરવો છે, ઈમાનદારીનો, તો તું આ વળી ચોથી ઉપાડીને લઈને આવ્યો. હા,
કાકા મફત ની આવતી તો મૂકી જતી રહે ભેગી.
અલ્યા મફત નહીં મફત નહીં કર્યા વગર હવે તાર કાચી ઓલે રહીને આવે. અને આ કેરો લાવ્યો કેરો. અલ્યા હવે લે ખા. તું અત્યારે કુચર લઈ લઈને આવ્યો છે.
હા, મારું પોંથો પાટણ. હા.